નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે નવ છ બે હજાર પચીસ તારીખ છે અને સોમવાર છે અને સાંજે આપણે પિઝા ખાવા માટે જવાનું છે અને થોડી ખરીદી પણ કરવાની છે. એટલે અહીંયા એક નાનો મોલ છે, ત્યાં કુલદીપભાઈ આપણે લઈ જઈ રહ્યા છે. અને આટલા દિવસથી આપણે કેનેડા આવ્યા છીએ તો સૌ પ્રથમવાર આપણે કુલદીપભાઈની ગાડીમાં સફર કરવાના છીએ. એટલે ખાસ આગ્રહથી કુલદીપભાઈ અત્યારે આપણને એમની ગાડીમાં બેસાડી અને યલોનાઇફ શહેરમાં ફરવા લઈ જઈ રહ્યા છે. અને તમે જુઓ, વિઘ્નહર્તા ગણપતિ દાદાને કુલદીપભાઈએ સામે બેસાડ્યા છે અને એમના દર્શન કરી અને આપણે એક નાનકડા પણ પ્રાચીન અસ્મિતા ધરાવતા એક શહેરમાં આપણે અત્યારે ફરી રહ્યા છીએ. અને અહીંયા બે ત્રણ નાના મોલ છે, એટલે થોડી ખરીદી કરવાની છે, એ માટે આપણે જઈ રહ્યા છીએ. ટ્રાફિક નિયમોનું એક ખૂબ જ ચુસ્તતાપૂર્વક પાલન કરવામાં આવે છે. અહીંયા કોઈ પણ રસ્તો ક્રોસ કરવાનો થાય તો સ્ટોપ લખેલું હોય ત્યાં કોઈ હોય કે નહીં, ગાડી તો ઊભી જ રાખવી પડે. અને જો વાહનોનો ધમધમાટ તમે જોઈ રહ્યા છો, અહીંના બધા જે મુખ્ય રસ્તા છે એની ઉપર સતત વાહનોની અવર જવર હોય છે. અને અત્યારે હોકી ટુર્નામેન્ટ ચાલી રહી છે, તેના સમર્થક આ ઝંડા લઈને ફરકાઈ રહ્યા છે. અત્યારે યુએસ અને કેનેડા વચ્ચે હોકીની ટુર્નામેન્ટ ચાલી રહી છે, એટલે એના સમર્થક એ બધા ઝંડા ફરકાવી રહ્યા હતા. અને આ મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે પ્રાચીન અસ્મિતા ધરાવતો એક પ્રદેશ છે. પહાડી અને દરિયા જેવા મોટા સરોવર છે અહીં આગળ અને ખૂબ જ ફળદ્રુપ પ્રદેશ છે. અહીંયા આ ફૂલના બી નાખ્યા છે તો ફૂલ તરત ઉગી જાય છે ત્યાં. અને આપણે એક મોલમાં આવ્યા છીએ, એટલે અહીંયા નાનકડા મોલ હોય તો બધાની પણ આપણે મુલાકાત લીધી છે અને અહીંયા જે તે મળે છે એને બધું જાણકારી મેળવે છે અને આપણે જરૂરિયાતની વસ્તુ અહીંથી ખરીદી લઈએ છીએ. અને કુલદીપભાઈ આપણી સાથે છે અને એમણે બધું બતાવ્યું છે કે જે તમારે જોઈએ અહીંયાથી ખરીદી કરી લો અત્યારે. એટલે આપણે મોલમાં ફરી રહ્યા છીએ. કેટલીક વસ્તુ એવું છે કે આપણે જોઈને અત્યારે જઈએ છીએ અને પછી વિચારી અને બીજી ખરીદી કરીશું. અને એ પૈકી આપણે ખાસ અહીંયા ઘડિયાળ જોઈ છે, એટલે આપણા બે ત્રણ ઘડિયાળ લઈ જવી છે ઇન્ડિયા.
અને એટલા માટે જ આપણે અહીંયા ઘડિયાળ જોઈ લીધી છે. અત્યારે લેડીઝ ઘડિયાળ દીકરીઓ માટે લઈ જવાની છે અને એવું અત્યારે તો નક્કી કર્યું છે. એટલે કુલદીપભાઈના મમ્મીએ કેટલીક ચોઈસ નક્કી કરી રાખી છે. અને તમે જુઓ, હજુ સાંજ પડી છે પણ સૂર્ય જાણે કે મધ્યાહને તપી રહ્યો હોય એવું અહીંયા દેખાય છે. અને કુલદીપભાઈ હવે આપણને એક પિઝા સ્ટોર છે, એક મોલ છે મોટો, ત્યાં લઈ જઈ રહ્યા છે. અહીંયા તમને બાઇક અથવા બુલેટ એવું કંઈ જોવા ના મળે, સાયકલ બધા ઘણા ચલાવતા જોવા મળે. અને અહીંયા એક સરસ મોંઘી બુલેટ ગાડી લઈ અને કોઈ બુલેટ સવાર સ્પીડથી જઈ રહ્યા છે. અને કાર કરતાં બુલેટ ચલાવવું એનો વધારે આનંદ અહીંયા મળતો હોય છે. અને આપણે થોડું મેમોરિયલ શૂટ કર્યું છે આપણું. રોડ રસ્તા અને બધું ખૂબ જ ક્લીન હોય છે. અને આપણે ફ્રેશ સ્લાઇસ પિઝા છે ત્યાં આવ્યા છીએ. પંજાબી અને એક ગુજરાતી બે પાર્ટનર દ્વારા આ પિઝા સેન્ટર ખોલ્યું છે અને આપણે એની મુલાકાત લેવાની છે. બધા પરિચિત છે, કિંજલબેન અને કુલદીપભાઈના પરિચિત જ છે આ બધા સ્ટાફ. અને જો અહીંયા સરસ અલગ અલગ પ્રકારના પિઝા બને છે તે પૈકી આ ગુજરાતી ભાઈ છે અને એમણે વાત ગુજરાતીમાં જ કરી છે અને આપણા ટેસ્ટ પ્રમાણે ગુજરાતીને જે પસંદ હોય, ભાવતા હોય એ પ્રમાણેનો પિઝા બનાવીશ એવું એમણે કહી દીધું છે. એટલે આપણે ઓર્ડર આપવાની જરૂર જ નથી, આપણે વાત કરી ખાલી અને આપણે પાછા ટેબલ પર ગોઠવાઈ ગયા છે. અને આપણા ટેસ્ટનો જ પિઝા, ગુજરાતી વ્યંજન હોય, ગુજરાતીઓને ખાવાનું હોય એ રીતે પિઝા તૈયાર કરશે. ત્યાં સુધી આપણે ટેબલ પર બેઠા છીએ અને જુઓ ટનાટન પિઝા આવી ગયા છે, ટેસ્ટી. આ થોડો તીખો હોય, આપણો પિઝા હોય ને થોડો તીખા હોય એટલે ખાવાની મજા આવે. સાથે ચટણી જેવું એક આપે છે. જુઓ તમે, ખૂબ જ જોઈને જે મોઢામાં પાણી આવી જાય એવો પિઝા છે. આપણે આ બધા હાર્ડ ખોરાક ખાઈ શકતા નથી, પરંતુ આવી રીતે ક્યારેક ટેસ્ટ માટે બહાર થોડો પિઝા વિઝા ખાઈ લઈએ છીએ. પરંતુ આપણે એક વાત કરીએ છીએ કે આ જે એનો મેદો ને બધું હોય છે ખૂબ જ સુપાચ્ય હોય છે, એટલે તકલીફ પડે નહીં. અને જો એક એમાં ચટણી જેવું છે એ ડબ્બી નાની આપી છે અને એમાં ખાવાથી ખટમીઠી જરા એ આઈટમ હોય છે ને પિઝા સાથે ખૂબ જ મજા આવે છે. અને પિઝામાં તમે જાણો છો કેપ્સિકમ, ટામેટાં, ઓનિયન અને એ બધું હોય છે એટલે મજા આવે છે. અને જે એનો રોટલો છે આ પિઝાનો એ ખરેખર સરસ મુલાયમ છે. એટલે આપણે સાંજના સમયે આ પિઝાનો ટેસ્ટ કર્યો છે અને આ ચટણી છે, સરસ ખટમીઠી ચટણી હોય છે, આપણે દહીં હોય ને એવું જરા ખટમીઠી આ છે આઈટમ. અને આપણે આ પિઝાનો ટેસ્ટ કરીએ છીએ. સાંજે છ વાગ્યા પછીનો સમય છે, પરંતુ માહોલ તમારે બપોરે બે વાગ્યા હોય ને એવો છે. યલોનાઇફ એક એવો પ્રદેશ છે જ્યાં આ અત્યારે ઉનાળામાં આ જૂન મહિના દરમિયાન લગભગ તમને અંધારું જોવા ન મળે, અજવાળું જ જોવા મળે. રાત્રે બાર વાગ્યે પણ તમે આકાશમાં જુઓ તો અજવાળું જ હોય, અંધકાર તો અહીં દેખાય જ નહીં, એવો આ પ્રદેશ છે. અને એકવીસ જૂન અહીંયા મિડ નાઇટ સન એવો ઉત્સવ મનાવાય છે, એટલે કે રાત્રિએ અહીં તમને સૂર્ય દેખાય. અને એવા શહેરમાં આપણે છીએ. કુલદીપભાઈ છે અને કિંજલબેન પણ સાથે છે અને બધા આપણે પિઝાને ન્યાય આપી રહ્યા છીએ. અને આ સરસ દહીં જેવી ચટણી છે. અને હવે પાણી પી અને આપણે ઘર તરફ જવાનું છે. નાનું પણ ખૂબ જ અદ્ભુત આ શહેર છે. પ્રાચીન સભ્યતા સંસ્કૃતિ પણ અહીંયા જોરદાર છે અને ભૌગોલિક રીતે પણ એક વિશ્વનો અજાયબ કહી શકાય એવો આ પ્રદેશ છે. અને અત્યારે આપણે આ પિઝા ખાવા આવ્યા છીએ અને અહીંયા મૂળ કેનેડિયન ભાષામાં માસીચો એવું લખેલું છે. માસીચો એટલે કે કેનેડિયન મૂળ સ્થાનિક ભાષામાં આભાર એવું કહી શકાય. અને મિત્રો, તમે પણ આપણા બધા વીડિયો જોવો છો અને આ વીડિયો લાસ્ટ સુધી જોયો છે એટલે આપનો પણ આપણે આભાર માનીએ છીએ. તો મિત્રો, આજે આપણે પિઝાનો ટેસ્ટ કર્યો છે, એનો વીડિયો શેર કરી રહ્યા છીએ. આ સાથે અન્ય વીડિયો પણ શેર કરીએ છીએ, બધા જોતા રહેજો અને GP series channel subscribe કરો, GP Series ચેનલના વીડિયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.